કે કે પરમાર, ડેપો મેનેજર, નડિયાદ. નડિયાદ તાલુકામાં અને સમગ્ર ખેડા જિલ્લામાં આસમાની સુલતાનીના પરિણામે છેલ્લા 48 કલાકમાં આશરે 16થી 17 ઇંચ જેટલો વરસાદ પડવાના કારણે એસટી તંત્રનું જે આખું સંચાલન છે, જે 2 દિવસ માટે સંપૂર્ણ ખોરવાયું હતું. મુશ્કેલી એ નડી કે જ્યારે જ્યારે અમારો જે સ્ટાફ હતો, જે શેઢી નદીના પટના જે ગામોમાં રહેતો હતો, એ પહોંચી ના શક્યો. એના પરિણામે પણ સંચાલનને અસર પડવા માંડી. તેમજ આજ રોજથી સંચાલન રાબેતા મુજબ થવામાં પામ્યું છે, પરંતુ જે મુખ્ય માર્ગો છે એ માર્ગો પર જ સંચાલન થઈ રહ્યું છે. તેમાં પણ વડોદરા બાયપાસ કરવામાં આવ્યું છે અને રાજકોટ તરફનું સંચાલન ઓકે છે. તેમજ મહુધા, કઠલાલ, કપડવંજ તરફનું સંચાલન પણ ઓકે છે. આ બાજુ ઇન્દોર હાઈવે પરનું સંચાલન પણ ઓકે છે. પરંતુ જે તાલુકાના જે ગામડાઓ છે, જે ખેડા જિલ્લાના જે ગામડાઓ છે, જેમાં એમ કહીએ તો આપણું યાત્રાધામ ડાકોર છે, તો ડાકોર સુધી, નડિયાદથી ડાકોરનું સંચાલન નથી થઈ શકતું, તે ઉમરેઠ સુધી જ સંચાલન થવા પામે છે. એ જ રીતે પાછળના જે પટમાં જે ડાકોરનો જે પણસોડા વાળો જે પટ છે, એની અંદર પણ મોહરેલ સુધી જ સંચાલન થાય છે, આગળના ગામડાઓમાં સંચાલન થઈ શકતું નથી. એવી જ રીતે મહેમદાવાદ તાલુકો અને ખેડા તાલુકામાં પણ આ જ પરિસ્થિતિ છે. ખાતરજ ચોકડી વાળો પણ રસ્તો હાલમાં બંધ છે, પરંતુ અમારા દ્વારા સતત પ્રયત્નો કરવામાં આવેલા રહ્યા છે કે મુસાફર જનતા માટે વધુમાં વધુ સગવડ મળી રહે એના માટે જે આપણા સ્ટેટ હાઈવે છે, નેશનલ હાઈવે છે, એના પરનું સંચાલન રાબેતા મુજબ કરીએ અને એક્સપ્રેસ સંચાલન 100% રાબેતા મુજબ કરીએ, જેથી મુસાફર જનતાને કોઈ પણ પ્રકારની અગવડ પડે નહીં.